એવી કોયલ બોલે કુકુ મીઠું રે મીઠું બોલે રે.
કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે રે.
એવો હરતો રે જાય ફરતો રે જાય, મારી આવડના ગુણ લાગાય ગાય ગાય. એવા પંખિયા કિલોલ કરતા જાય. જય આવડ. એવો મોરલો ને ડેલડી બને રોહિશાળા ધામે જાય જો.
એવો મોરલો ને ડેલડી બાખલવડમાં જાય જો.
બાખલવડમાં જયને ઈ તો જય આવડ મારી બોલે. કોયલ બોલે કુકુ મીઠું રે મીઠું બોલે રે.
બાખલવડ ગામે જઈને જઈ આવડ બોલે. કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે રે.
ઉડતો રે આયો રોહિશાળા ધામ જો.
એવો ઉડતો રે આયો રે રહી જણ ગામ જો.
એવો હરતો રે જાય, એવો હરતો રે જાય ફરતો રે જાય, મારી આવડના ગુણ લાગાય ગાય. એવા પંખિયા કિલોલ કરતા જાય.
બાખલવડ ગામે જઈને આવડ મારી બોલે. કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે રે.
કોયલ બોલે કુકુ મીઠું રે મીઠું બોલે રે.
કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે રે.
એવો હરતો રે જાય, એવો હરતો રે જાય ફરતો રે જાય, મારી આવડના ગુણ લાગાય ગાય ગાય. એવા પંખિયા કિલોલ કરતા જાય. હા
બાખલવડ ગામે જઈને આવડ મારી બોલે. કિલોલ કરતા જાય મોરલો કોયલ ચૌકા જાય.
એવી કોયલ બોલે કુકુ મીઠું રે મીઠું બોલે રે.
કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે રે.
એવો ઉડતો રે જાય હરતો રે જાય ફરતો રે જાય, મારી આવડના ગુણ લાગાય ગાય ગાય.
કોણ છો? આવડ. ક્યાંથી આયા છો? બાખલવડથી આયા છો? શેષ હતા તમારામાં? હે, રામની રજા ન હોય ને તો તમારે રજા લઈને આવવાનું હતું. આ કોઈ તમારું બાખલવડ નથી, આ તો જોધપુર નગરી છે, જોધપુર નગરી. જો તમારા રામની રજા ન હોય તો તમે તમારા ભગતને મળી અને પાછા ધારે બેસી જાજો, મને મારું કાર્ય કરવા દો.
હે ગોવા, હજી કહું છું મારા શરણે આવી જા. આ કોઈ દેખાય એ કોઈ લાલ રંગ નથી કર્યો, આ તો એક તમારી હિન્દુ ધર્મની ગાય માતાને કાપી કાપીને મેં મારી અલા માથે લોહી કબરની પૂંજા ચડાવે છે, અને લોહી કબરની પૂંજા ચડાવે યા એક જોધાળાનો બાદશાહ ચડાવે, બાદશાહ બીજા કોઈની તેવડે નહીં.
અરે હા બાદશાહ, હવે તારી ખીચડી ગંધારે છે બાદશાહ, ગંધારે છે બાદશાહ. જોઈ લે બાદશાહ, આ તારા ખીચડીના પ્રણામ.
એ ગોવા, આ બાદશાહનો પડકાર હતો. જો તારા રામનો પડકાર હોય તો પબ્લિક ઊભી એને કે બેસી જાય તો આ બાદશાહ માને કે નાના હિન્દુ ધર્મની માલિપા તમારા પીરને પણ માનવા વાળા હશે.
હાલો મારા બાપલિયા, આપણે રામાપીરને માનતા હોય એ બધા બેસી જાયજો, અને આને કોઈ ન માનતા. આપણે રામાપીરને માનતા હોય એટલે બધા નીચે બેસી જાયજો. જોઈ લે બાદશાહ, મારા રામાપીરનો પરસાવો.
અરે ગોવા, નજર કર, હજી જો ઊભા હોય ઊભા હોય એટલે આ બાદશાહ કોણ હોય.
પીરનો પરસાવો. અરે મારા બાપલિયા, હું તમને હાથ જોડીને પગે લાગુ છું, જો તમે બાદશાહને માનતા હોય તો ઊભા રહીજો. આ ભાઈ મોટરસાયકલ માંથી હેઠો ઉતરી જાય ઘડીક. આ જોઈ લે, આ બાદશાહ જોઈ લે, મારા રામના પરસા હતું.
હા ગોવા, તો આજ આટલી પબ્લિક સામે આજ તારી હિન્દુ ધર્મની ગાયું કપાય છે તો કોઈનામાં તેવડ નથી કે આ જોધાની જેલની માલિપાથી આ ગોવાને ઉગાડી લે એમ.
અરે હા હા બાદશાહ, જો મારા રામની રજા નથી, નકર મારો હનુમાન એક જ તને કાપી છે.
અરે તારા રામની રજા ન હોય તો મન સમરવા અને બોલાય તારા રામને.
અરે હા બાદશાહ, હવે તારી ખીચડી ગંધારે છે બાદશાહ, આવું અભિમાન કરમાં. અરે બાદશાહ, આવું અભિમાન કરમાં, એક અભિમાન છે, એક અભિલાષનો પાયો છે બાદશાહ.
અરે ગોવા, આ બાદશાહનું અભિમાન ન બોલતું હોય, આ બાદશાહનું તો અરમાન બોલતું હોય, અરમાન.
અરે હા, મહાકાળીને વાયક હું મોકલું. હે એવું આટમો આટમ.
એ ગોવા, ખરેખર જો તમારા હિન્દુ ધર્મની માથે ઉપર જો આ પીર થઈને પૂંજાતો હોય, લીલા લેજા એના ફરકતા હોય, તો જોધાના બાદશાહને હો હોના અગિયાર બોલ જોવી, પછી તારું વાયક મોકલજે, પછી હું જોઉં છું કે કેવો કે તમારો હિન્દુ ધર્મનો પીર છે.
અરે આ મારા બાપલિયાઓ, તમે એક જોવો છો ને કે આ અભિમાન કરે છે, અભિમાન છે, વિલાસનો પાયો છે. મારા બાપલિયા એક અગિયાર બોલ બોલી જાજો રામાપીર તરફથી. હો હો રૂપિયાના ખાલી એક અગિયાર બોલ બોલી જાજો. હે આવો રમતો રમતો આવે રે મારા અલખ ધણી નો રમકડો.
જો ગોવા, કોઈ અગિયાર બોલ બોલવા તૈયાર નથી.
આવું રમતું રમતું આવે રે મારા રામા પીરનું રમકડું.
અરે હા બાદશાહ, આ એક બોલ આવ્યો છે બાદશાહ. એને કોણ મનાવા જાય રે મારા અલખ ધણી નો રમકડો.
એને કોણ મનાવા જાય રે રામા પીર તારો રમા કાઢો.
એ આવો રમતો આવો રમતો ગમતો આવે રે મારા બાકલ વાળા રમકડો.
આવું રમતું બમતું આવે રે રામા પીર તારો રમા કાઢો.
એને કોણ મનાવા જાય, એને કોણ મનાવા જાય રે મારા અલખ ધણી નો રમકડો.
એને કોણ મનાવા જાય રે રામા પીર તારો રમા
એના ભગતને ઉપાડવાની.
ઓ મારો બાખલવડ મનાવા જાય રે મારા અલખ ધણી નો રમકડો.
કાઢો. મારા બાખલવડ નાવા જાય રે રામા પીર તારો રમા કાઢો.
જોલે બાદશાહ, આજ મારા પીરના પરસા જોલે બાદશાહ.
અરે બાદશાહ, અભિમાન છોડી દે બાદશાહ, મારા પીરના શરણે જતો રે બાદશાહ.
એ ગોવા,
અરે હા બાદશાહ, જો મારા રામના અગિયાર નહીં આવા એકવી બોલ આયા છે બાદશાહ. અરે હા બાદશાહ, જો તારી ખીચડી ગંધારે છે બાદશાહ, જો તારો એક બોલ આવે ને તો મારું માથું અને તારો
હે
તારી તલવાર અને મારું મસ્તક. એક બોલ તારામાં આવે છે તો હું જોઈ લઉં છું કેવો તારો એક બોલ આવે છે.
તો જો આ જોધા પીરને કેટલા માને છે. હાલો આ જોધા પીરના અગિયાર બોલ બોલો.
અરે નહીં નહીં બાદશાહ, આવું અભિમાન કર્યુંમાં બાદશાહ. બાદશાહ અગિયાર બોલ નહીં આવા એકવીસ બોલ આયા છે બાદશાહ.
જો ગોવા, આ બાદશાહના બોલ બોલવાનું ચાલુ થયું છે.
જો બાદશાહ આવા બોલ.
અરે બાદશાહ, આ અભિમાન એકાર છોડી દે બાદશાહ.
નહીં નહીં ગોવા, અભિમાન ને હંકાર તો આ બાદશાહ આજે નહીં છોડે ને કાલે નહીં છોડે. જો તારા પીરના એકવીસ બોલ આયા હોય તો બોલાય તારા પીરને, હું પણ જોઈ લઉં કે કેવો કે તારો પીર છે.
અરે અરે બાદશાહ, મારો પીર આવશે અને જરૂર મને અહીંથી છોડાવશે બાદશાહ.
અરે હા બાદશાહ, આવા એકવીસ બોલ નહીં, હજી આવા તારે એકવીસ બીજા કરવા હોય તો અમારામાં થઈ જાય બાદશાહ. તારામાં બે બોલ નો આયા બાદશાહ. એવું આઠમો હોય આઠમો વાય કરે આજી, એવું પાવાગઢમાં મોકલો રે.
આવું આઠમો આઠમો વાયક રે હાજી, એવું પાવાગઢ મોકલું રે.
અને જાવને જાવને હનુમાન તમે મારા વીર હાજી, મારી કાળિયા માને લઈને રે તમે વેલા વેલા આવજો રે.
અને જાવ જાવ હનુમાન મારા, તમે વીર રે હાજી, આવું જઈને રે કેજો રે મારી મહાકાળી મારી માતને રે.
એવા આઠમા આઠમા આઠમા
હા વિપુલ, હા
આઠમા
જય મહાકાળી.
આઠમા એવા આઠમા આઠમા કાંઈ વાય કરે આ કાંઈ પાવાગઢમાં મોકલો રે.
અને જાવને જાવને હનુમાન તમે મારા વીર રે આજી, મારી કાળિયા માને લઈને રે તમે તરત જાજો સાબદા રે.
એવા નહીં રે આવતો, એવા નહીં રે આવતો મારી જાશે તમારી લાજુ રે. આ આ એવા આવીને એવા આવીને સોડાવો રે કાંઈ ગોદડાની જેલજી રે.
માની નહીં રે આવો તો, માની નહીં રે આવો તો માની દાસે પાવાગઢની લાજ ર માદી આવો.
આવો હરજી, આવો હરજી, આવો હરજી રે પુરાણો રે વધો દાણાની જેલ મારે મામા મા.
હે મહાકાળી માં તું જો ગણી હનુમાન જપે તારા નામ,
નહીં, આ કોઈ તમારું પાવાગઢ નથી,
આ મન ભૂલા અક્ષર તું બતાવજે, સૌને બેળી રે ગે મા કાળી.
આ તો જોધા પીરનું રાજ છે. એટલો બધો ક્રોધ ના કરો. જો તમારામાં જતા હોય તો ઉગાડી લો તમારા ભગતને.
અમારી મત દરિયો થયો તો તુફાનમાં, અને મારી અમારા હૈયાનો રે હા
ખોટું આટલું બધું માળ નથી કરવાનું. જે સતા તમારામાં
આ કોક ક્યાં કાળ જાને હરભુની થઈ રે જય માં.
ઉગાડી લો તમારા ભગતને.
એ પવાનો ડુંગરો વાલો મારી માને, પવાનો ડુંગરો વાલો મારી માને, કાળજા રમવા આયા માં, કાળજા રમવા આયા માં.
મારી પાવાનો ડુંગરો વાલો વાલો લાગે, પાવાનો ડુંગરો વાલો વાલો લાગે, મા કાળી રમા આવ્યા માં.
પણ હાથ મારી જગદંબા તુમા જોગણી અને મારી જપે ત્યારો ને જા.
જય મા કાળી.
પણ જોને મારી અખા મારે અખંડ તારા દીવડા બળે. અરે રે મારી કાળી કરો બંબા.
મારી વાલ નો દરિયો અમે તરસ્યા વાલીડા, મારી વાલ નો દરિયો અમે તરસ્યા વાલીડા, મારી વારે વેલા.